કચ્છ યુનિવર્સિટીમાં નીલગાયનું ટોળું ઘૂસી આવ્યું. વિદ્યાર્થીઓમાં ભય સાથે અચરજ. સિક્યુરિટી ગાર્ડે બહાર કાઢવાના પ્રયાસ કર્યા. ભુજની ભાગોળે મુન્દ્રા રોડ પર આવેલી ક્રાંતિવીર શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીમાં શનિવારે વહેલી સવારે અચાનક નીલગાયનું ટોળું ઘૂસી આવ્યું હતું. ઘટનાથી ત્યાં ઉપસ્થિત વિદ્યાર્થીઓમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. નારી વંદના ઉત્સવ. આદિપુર મહિલા પોલીસ સ્ટેશન દ્વારા શાળામાં મહિલા સુરક્ષા અંગે માહિતી આપવામાં આવી. નારી વંદના ઉત્સવ નિમિત્તે મહિલા સુરક્ષા દિવસની થીમ આધારે આદિપુર મહિલા પોલીસ સ્ટેશન દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં આદિપુર મહિલા પોલીસ સ્ટેશન સી ટીમ અને એકસો એક્યાસી મહિલા અભયમ હેલ્પલાઇન ટીમ સંયુક્ત રીતે જોડાઈ હતી. સૌરાષ્ટ્ર કચ્છમાં આ વર્ષે અગિયાર વર્ષની સરેરાશ કરતાં ઓછો વરસાદ. એક ઓગસ્ટ સુધીમાં સૌરાષ્ટ્રમાં સરેરાશ સત્તર અને કચ્છમાં બાર ઇંચ વરસાદ ઓછો, પણ એકસો એકસઠ ડેમમાં જળસંગ્રહ ગત વર્ષ કરતાં વધુ. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતમાં સત્તાવાર ચોમાસાના આગમનને દોઢ મહિનાનો સમય વીતી ચૂક્યો છે. એક ઓગસ્ટ સુધીમાં સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓમાં સરેરાશ સત્તર ઇંચ, જ્યારે કચ્છમાં બાર ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. હાલ મોટાભાગના જિલ્લાઓમાં મેઘવિરામ છે. કડક કાર્યવાહીની માંગ કરાઈ. વારાહી ટોલ પ્લાઝા પર સરપંચ પરિવાર પર હુમલો. ગોવિંદ પરના સરપંચ પુત્રની ગાડીમાં મહિલાઓ હોવા છતાં આવી લુખ્ખાગીરી કરતા તત્વો સામે કડક કાર્યવાહીની માંગ કરાઈ. વારાહી ટોલ પ્લાઝાનું ઇન્ડિકેટર નીચું ન થવા જેવી નજીવી બાબતે ટોલ કર્મીઓની દાદાગીરીનો બનાવ સામે આવ્યો. કાયમી ચોકીઓથી સલામતી વધશે. અંજારમાં પાંચ સ્થળે કાયમી પોલીસ ચોકીની માંગ. સવાસર નાકા, ગંગા નાકા, ગાયત્રી ચાર રસ્તા, દેવળિયા નાકે અને ચિત્રકૂટ સર્કલ પર જરૂરી. આડેધડ પાર્કિંગ અને વાહન વ્યવહાર વધી રહ્યો છે ત્યારે સમસ્યા પણ વકરી છે. પંદરસો કરોડના કૌભાંડમાં ભાવનગરમાં ઈડીના ધામા. એસએમએસ સ્ટોક ટીપ કૌભાંડ મામલે હનીફ શેખ ઉર્ફે ખાટકીના નિવાસસ્થાને સતત બે દિવસ તપાસ કરી નાણાં વિદેશ ટ્રાન્સફર કર્યાની શંકા. છેલ્લા છ વર્ષના સૌથી મોટા Securities and Exchange Board of India, SEBI દ્વારા શોધી કાઢવામાં આવેલા પંપ એન્ડ ડમ્પ કૌભાંડ થકી રૂપિયા પંદરસો કરોડની નાણાકીય હેરફેર કરનાર ભાવનગરના હનીફ શેખ ઉર્ફે ખાટકીના ઘર પર એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટની ઈડી ટીમ ત્રાટકી.
ઇટાલિયા મહિલા પીએસઆઈ વચ્ચે જીભાજોડી વિડીયો, પોલીસે કહ્યું તમને કાયદાની ખબર નથી, એમએલએ બોલ્યા તો મને જેલમાં પૂરી દો. અનાજ સગે વગે કરવે મુદ્દે બબાલ. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ સરકારી અનાજના થઈ રહેલા કાળા બજાર મામલે વિસાવદર પોલીસ સ્ટેશને એક ઓગસ્ટ મહિના રાત્રિના ધામા નાખતા મામલો ગરમાયો હતો. ઇટાલિયાએ અનાજ માફિયાઓ સામે ગુનો નોંધવાની માંગ કરી.
ચોખી ચટ ખબર છે ફોજદારી મેટર નથી, છતાંય પોલીસ સ્ટેશન બેહાડી અને માણસોને ભેગા કરી અને આ શાંતિ ડહોળવાનો પ્રયત્ન થાય.
તો મને જેલમાં પૂરજો.
આ દલીલબાજી સરકારી અનાજના થઈ રહેલા કાળા બજાર મામલે વિસાવદર પોલીસ સ્ટેશન સામે થઈ હતી. ગોપાલ ઇટાલિયાએ શુક્રવારે રાતે પોલીસ સ્ટેશન સામે.
સ્વર્ગસ્થ વિજયભાઈની તસવીરો જોઈને પુત્રવધુ રડી પડી. રૂપાણીનો આજે બર્થડે. રાજકોટમાં ફોટો પ્રદર્શનમાં પત્ની અંજલિબેન, પુત્ર ઋષભ ભાવુક થયા. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અવસાન પામેલા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનો આજે બીજી ઓગસ્ટ ઓગણસાઠમો જન્મદિવસ. આજથી બે દિવસ માટે રાજકોટની શ્યામાપ્રસાદ મુખર્જી આર્ટ ગેલેરી ખાતે તેમની અનદેખી એકસો અગિયાર તસવીરોનું પ્રદર્શન રાખવામાં આવ્યું છે. બાળકો ભરેલી સ્કૂલ વાને પાર્ક કારને ટક્કર મારી સીસીટીવી. બેદરકાર સ્કૂલ વાન ચાલક અકસ્માત સર્જી આંખના પલકારે પલાયન. બાળકોની સલામતી પ્રશ્ને ફરી એકવાર સવાલ. વડોદરા શહેરમાં અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે ગતરોજ વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેણે બાળકોની સલામતી અંગે ફરી એકવાર સવાલો ઊભા કર્યા છે. સીએમ પીએમ વર્ચ્યુઅલી મળ્યા, હવે દિલ્હીમાં રૂબરૂ મળશે. ગુજરાત પ્રદેશ પ્રમુખ મંત્રીમંડળ વિસ્તરણ અંગેની ચર્ચાની શક્યતા. સંગઠન સરકારમાં નવાજૂની થશે. આજે બીજી ઓગસ્ટના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને રાજ્ય કક્ષાનો પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. રાજ્ય અને જિલ્લા કક્ષાના સમારોહમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખેડૂતોને લાઈવ ટેલિકાસ્ટના માધ્યમથી વર્ચ્યુઅલ સંબોધન કર્યું.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.